સુરતમાં એક તરફ અકસ્માતો સતત વધી રહ્યા છે, ત્યારે અકસ્માતોને ઘટાડવાના હેતુથી અને વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમો પ્રત્યે અવેરનેસ લાવવા એક બાજુ પોલીસ દ્વારા કાર્યવાહીની સાથે જનજાગૃતિના કાર્યક્રમો પણ કરાઈ રહ્યા છે. ત્યારે ડીસીપી ઝોન 4 વિજયસિંહ ગુર્જર અને તેમની ટીમ દ્વારા વાહનોમાં અલગથી જ લગાવવામાં આવતી વ્હાઇટ પ્રોજેક્ટર લાઇટવાળા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વાય જંકશન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોતાના વાહન ઉપર પ્રોજેક્ટર લાઇટ લગાવીને ફરતા 20 જેટલા વાહન ચાલકો પાસેથી પ્રતિ વાહન પેટે 500 રૂપિયાનો દંડ લેવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી હતી. વ્હાઇટ લાઇટને કારણે સામેથી આવતા અન્ય વાહન ચાલકને પણ કંઈ દેખાય નહીં અને તેમની આંખો અંજાઈ જાય, તેમજ થોડા સમય સુધી આંખોમાં અંધારું પણ છવાઈ જાય, જેને કારણે એક્સિડન્ટ થવાની સંભાવના અને ખતરો હોય છે. જેથી પહેલીવાર સુરત શહેરમાં આવા લાઇટ લગાડીને ફરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનરના આદેશને લઈને ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમ દ્વારા વ્હાઇટ લાઇટ લગાવી વાહનો લઈ નીકળનારાઓ સામે કાર્યવાહી કરી તેઓને સમજણ પણ આપી હતી.